टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત મુખ્યમંત્રી સાથે હું છું જીગર. gujarat એક ગૌરવ છે, સંસ્કૃતિ છે, સભ્યતા છે, દિવ્યતા છે અને આપણી અસ્મિતા છે. તેનો વૈભવશાળી વારસો આપણને સતત ઉર્જા આપે છે. gujarat કે જ્યાં મા જગદંબાની ધજા શાનથી ફરકે છે, ગરવો ગિરનાર અડીખમ ઊભો છે અને જેના દરિયાકાંઠે સોમનાથ દાદા અને દ્વારકાધીશના આશીર્વાદ છે, તે ગુજરાતના લોકો આજે પણ કહે છે કે મને ગુજરાતી હોવાનો ગર્વ છે. ગુજરાતનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. સિંધુ ખીણની સભ્યતાથી પ્રાચીન કાળમાં મૌર્ય, ગુપ્ત તથા ચાવડા સોલંકી રાજવંશોએ શાસન કર્યું. મધ્યયુગમાં દિલ્હી સલ્તનત તથા મુઘલોએ gujarat પર રાજ કર્યું. તે સમયે gujarat અને મહારાષ્ટ્ર એક હતું, પરંતુ આઝાદી પછી એક મે ઓગણીસો સાહીઠના રોજ બોમ્બે સ્ટેટના બે ભાગ પડ્યા અને ગુજરાતનો ઉદય થયો. ગુજરાતના કુલ સોળ મુખ્યમંત્રીઓ રહી ચૂક્યા છે. હાલમાં ભૂપેન્દ્ર પટેલ રાજ્યના સત્તરમા મુખ્યમંત્રી છે. પરંતુ અત્યાર સુધીના મુખ્યમંત્રીઓની સફર ખૂબ જ ઉતાર ચઢાવવાળી રહી છે અને તેના વિશે જાણવું એક ગુજરાતી તરીકે આપણા સૌના માટે જરૂરી છે. અને એટલે જ હવે અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ ગુજરાતના મુખ્યમંત્રીઓની ઝલક દર્શાવતી એક ખાસ સિરીઝ, જેમાં દર અઠવાડિયે દર શનિવારે અમે તમને ગુજરાતના અત્યાર સુધીના મુખ્યમંત્રીઓની રસપ્રદ વાતો જણાવીશું. તો ચાલુ કરીએ અમારી વિશેષ રજૂઆત મુખ્યમંત્રી. એક મે ઓગણીસો સાહીઠનો એ દિવસ હતો જ્યારે બોમ્બે સ્ટેટના વિભાજનથી gujarat એક અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું અને રાજ્યની ધુરા સંભાળવા માટે જે વ્યક્તિને પસંદ કરવામાં આવ્યા તે હતા તોતેર વર્ષીય ડોક્ટર જીવરાજ નારાયણ મહેતા, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી. આ ફક્ત રાજકીય નિમણૂક ન હતી, પરંતુ અમરેલીના એક ગરીબ પરિવારમાં જન્મેલા, સંઘર્ષો વચ્ચે ઉછરેલા અને પોતાની મહેનતથી દેશના સર્વોચ્ચ તબીબ તેમજ રાજનેતા બનેલા એક મહાન વ્યક્તિત્વની ચમક હતી.
તેમના જીવનમાં સંઘર્ષ ખૂબ હતો, પણ સાથે સિદ્ધિઓ તેમના કદમ ચૂમતી હતી. આ એક એવા વ્યક્તિની કથા છે જેણે ગુજરાતને નવી દિશા આપી અને આપણા રાજ્યના વિકાસનો મજબૂત પાયો નાખ્યો. જ્યારે દેશ આખો અંગ્રેજોની કારમી ગુલામીનો સામનો કરી રહ્યો હતો, ત્યારે ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો અઢારસો સત્યાસીના રોજ અમરેલીના નાગર બ્રાહ્મણ કપોલવાણિયા પરિવારમાં એક બાળકનો જન્મ થયો, જેનું નામ હતું જીવરાજ મહેતા. તે સમયે કોઈને પણ એ વાતનો ખ્યાલ ન હતો કે ગરીબ પરિવારમાં જન્મેલો જીવરાજ ભવિષ્યમાં ગુજરાતના ભવ્ય રાજકીય ઇતિહાસનો પાયો નાખશે. તેમના પિતા નારાયણ મહેતા અને માતા જમકબેન મહેતા હતા. જીવરાજ મહેતાનું બાળપણ દારૂણ ગરીબીમાં પસાર થયું. પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે તેમના અંધ પિતામહે પણ પરિવારનું ગુજરાન ચલાવવા માટે કઠોર મહેનત કરવી પડી હતી. જો કે ગરીબ એક શાપ હોઈ શકે, પણ નાનકડા જીવરાજ માટે ગરીબી એક પડકાર બની. બાળપણથી જ પરિવારને ગરીબીમાંથી બહાર કાઢવાની તેમની આશાઓ હતી, એટલે મનોમન નક્કી કરી લીધું કે જો આગળ વધવું હશે તો ભણવું પડશે. તેઓ હતા પણ હોશિયાર, એટલે ભણવાનો જુસ્સો અને આગળ વધવાની મક્કમ ઈચ્છા તેમને રોજ નવી રાહ ચીંધી રહી હતી. કિશોરાવસ્થા દરમિયાન અમરેલીના સિવિલ સર્જન ડોક્ટર એદલજી જેવા પારસી તબીબની નિસ્વાર્થ સેવાથી તેઓ ભારે પ્રભાવિત થયા અને મનોમન ડોક્ટર બનવાનો સંકલ્પ કર્યો. પરંતુ ગરીબી એવી હતી કે ભણવાનો ખર્ચ પણ તેમનો પરિવાર ઉઠાવી શકે તેમ ન હતો, જેથી ફી માફી, શિષ્યવૃત્તિ મેળવી અને વ્યક્તિગત રાહે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું. વર્ષ ઓગણીસો ત્રણમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી અને ડોક્ટર બનવાનું સ્વપ્ન પરિપૂર્ણ કરવા તેમણે મુંબઈની પ્રતિષ્ઠિત ગ્રાન્ટ મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો, જ્યાં તેમણે જ્ઞાતિના છાત્રાલયમાં રહીને Licentiate in Medicine and Surgery એટલે કે એલ એમ એન્ડ એસની પરીક્ષા સારી ટકાવારી સાથે પાસ કરી. આ પરીક્ષામાં અસાધારણ બુદ્ધિમત્ પ્રતિભા દાખવતા તેઓ વિશેષ સન્માનના અધિકારી બન્યા. કોલેજના સો વર્ષના ઇતિહાસમાં તેઓ એકમાત્ર એવા વિદ્યાર્થી હતા જેમણે ચોરાણું ટકા મેળવ્યા હતા. પરંતુ ખરી કસોટી હવે થવાની હતી, કારણ કે વધારે અભ્યાસ માટે તેમણે ઇંગ્લેન્ડ જવું પડે તેમ હતું, પરંતુ ત્યાં પણ તેમને આર્થિક મદદની જરૂર પડી. પણ કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, તેમ જીવરાજ મહેતાના જીવનમાં પણ એક એક પછી એક મુશ્કેલીઓ આવી રહી હતી અને આ મુશ્કેલીઓનો તેઓ મજબૂતાઈપૂર્વક સામનો પણ કરી રહ્યા હતા.
વર્ષ ઓગણીસો નવમાં જમશેદજી નસરવાનજી ટાટા ફંડમાંથી આર્થિક મદદ તેમજ મુંબઈ યુનિવર્સિટીની ટ્રાવેલિંગ સ્કોલરશીપ મેળવીને તેઓ વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા. ત્યાં ઓગણીસો ચૌદમાં એમડી થયા. આ પરીક્ષામાં સર્વોચ્ચ સ્થાન મેળવવા બદલ તેમને લંડન યુનિવર્સિટીનો સુવર્ણચંદ્રક તેમને એનાયત થયો, જે દરેક ગુજરાતી માટે ગૌરવશાળી ક્ષણ હતી. વર્ષ ઓગણીસો પંદરમાં કોલેજ ઓફ ફિઝિશિયન્સમાંથી ઉચ્ચ કક્ષાના તબીબ બનીને તેઓ ભારત પાછા ફર્યા. ઇંગ્લેન્ડના આ છ વર્ષના વસવાટ દરમિયાન તેમણે તબીબી અભ્યાસ સાથે ત્યાં વસતા ભારતીય વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓમાં ઊંડો રસ પણ લીધો. એટલું જ નહીં, સરોજિની નાયડુ, મોહમ્મદ અલી ઝીણા જેવા નેતાઓની સહાયથી તેમણે લંડન ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના કરી. આ સંસ્થા ભારતીય વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ નીવડી. અમરેલીના ગરીબ પરિવારમાં જન્મથી લઈને ઇંગ્લેન્ડ સુધીની તેમની આ સફરે સાબિત કરી દીધું કે મહેનત, નિષ્ઠા અને દ્રઢ નિશ્ચય આગળ કોઈ પણ અવરોધ ટકી શકતો નથી. ઓગણીસો ચૌદમાં ગાંધીજી તબીબી તપાસ માટે લંડન ગયા ત્યારે જીવરાજ મહેતા તેમને વિદ્યાર્થી તરીકે પહેલીવાર મળ્યા. ગાંધીજી સાથેનો આ પ્રાથમિક પરિચય ઘણો વિકસ્યો. ગાંધીજીના અંગત તબીબ તરીકે વારંવાર સેવાઓ આપી. તેમણે ભારત પાછા ફરીને તબીબી વ્યવસાય શરૂ કર્યો. શ્રેષ્ઠ કોટીના તબીબ તરીકે તેમની ગણના થવા લાગી અને ધીમે ધીમે આવક પણ વધવા લાગી. ત્યારબાદ વર્ષ ઓગણીસો સોળમાં ટાટા દંપતીની તબીબી સાર સંભાળ લેવા તેમની સાથે ઇંગ્લેન્ડનો પ્રવાસ ખેડ્યો. પહેલા વિશ્વયુદ્ધના આ વર્ષોમાં તેમનું દરિયાઈ જહાજ ટોર્પિડોનો ભોગ બન્યો. તેમ છતાં ટાટા દંપતીની અંગત કાળજી લેવાનું કામ તેઓ ચૂક્યા નહીં. ઓગણીસો ઓગણીસમાં ભારત પાછા ફર્યા ત્યારે જલિયાવાલા બાગમાં કટલેઆમ મચી ગઈ હતી, પરંતુ ઠીક તે સમયે જ તેમના પિતાનું અવસાન થતાં આ ઘટનાના રાષ્ટ્રીય વિરોધમાં જોડાવાનું કામ મુલતવી રાખ્યું. આ બનાવ અંગત રીતે તેમના માટે મોટો આઘાત હતો. જો કે પછીથી જલિયાવાલા બાગના કેસની તપાસ માટે રાષ્ટ્રીય કોંગ્રેસે એક તપાસ સમિતિની રચના કરી. આ સમિતિમાં તેમણે સભ્ય તરીકે સેવા આપી, પરંતુ ઓગણીસો વીસમાં તેઓ પોતે ક્ષયરોગનો ભોગ બનતા સારવાર લેવા સ્વિટ્ઝરલેન્ડ ગયા અને અહીં તેમની મુલાકાત વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાથે થઈ. પછીથી સયાજીરાવે તેમની વડોદરા રાજ્યની તબીબી સેવામાં નિમણૂક કરી અને વર્ષ ત્રણ વર્ષ સુધી તેમણે મહારાજાને અંગત તબીબ તરીકે સેવાઓ આપી અને ઓગણીસો ચોવીસમાં તેઓ વડોદરાની સ્ટેટ જનરલ હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસર નિમાયા. આ જ વર્ષે હંસાબહેન મહેતા સાથે તેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા.
હંસાબેન મહેતા પોતે એક અસાધારણ વ્યક્તિત્વ ધરાવતા હતા. સમાજ સુધારક, શિક્ષણવિદ, સ્વતંત્રતા સંગ્રામમાં સક્રિય અને લેખિકા પણ હતા. તેઓ ગુજરાતી નવલકથાકાર નંદશંકર મહેતાના પૌત્રી હતા. હંસાબેન પોતે યુએન માનવ હક સમિતિમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા હતા. ઓગણીસો પચીસમાં જીવરાજ મહેતા મુંબઈની શેઠ ગોવર્ધનદાસ સુંદરદાસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના વડા તરીકે નિમાયા. એટલું જ નહીં, પ્રખ્યાત કિંગ એડવર્ડ મેમોરિયલ એટલે કે કેઈએમ હોસ્પિટલના ડીન નિમાયા. આ સંસ્થાઓમાં લગભગ સત્તર વર્ષ સુધી સેવાઓ આપીને તેમણે માનવતાવાદી તબીબ અને કુશળ વહીવટકાર તરીકે પ્રતિષ્ઠા મેળવી. તેમની માનવીયપૂર્ણ સેવાઓને બિરદાવતા મુંબઈ સરકારે ઓગણીસો છવ્વીસમાં તેમને જસ્ટિસ ઓફ પીસનું બિરુદ આપ્યું. આમ તેમની અત્યાર સુધીની સફર ખૂબ જ પ્રેરણાદાયી હતી. વર્ષ ઓગણીસો છવ્વીસ સુધીમાં જીવરાજ મહેતાનું સમાજમાં અને મેડિકલ ક્ષેત્રે મોટું નામ થઈ ચૂક્યું હતું. ઓગણીસો છવ્વીસમાં મુંબઈ સરકારે તેમને જસ્ટિસ ઓફ પીસ જાહેર કર્યા, પરંતુ વર્ષ ઓગણીસો ત્રીસ બત્રીસમાં તેઓ મીઠાના સત્યાગ્રહ સાથે જોડાતા સરકારે તેમને આપેલું બહુમાન પાછું ખેંચી લીધું. જોકે આ બધાની વચ્ચે તેમને દેશની ચિંતા પણ સતાવતી હતી. તેઓ ગાંધીજીના સત્યાગ્રહમાં ભાગ લેવા આવ્યા. ઓગણીસો બત્રીસમાં તેમણે મીઠાના સત્યાગ્રહ વખતે ગાંધીજી સાથે જેલવાસ ભોગ્યો અને તે જ વર્ષે માતાની છાયા પણ ગુમાવી. વર્ષ ઓગણીસો બેતાળીસમાં તેઓ કેઈએમ હોસ્પિટલના ડીન તરીકે નિવૃત્ત થયા. આ સાથે તેઓ ભારત છોડો આંદોલનમાં જોડાયા અને જેલ યાત્રા સ્વીકારી. જોકે ત્યાર પછી ડોક્ટર જીવરાજ મહેતાએ સક્રિય રાજકારણમાં પ્રવેશ કર્યો. વર્ષ ઓગણીસો છેતાલીસથી ઓગણીસો અડતાલીસ દરમિયાન તેઓ મુંબઈ રાજ્યની ધારાસભાના સભ્ય રહ્યા. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંડળમાં આરોગ્ય વિભાગના નિયામક તરીકે સેવા આપી. જ્યારે વર્ષ ઓગણીસો અડતાલીસમાં સરદાર વલ્લભભાઈ પટેલે વડોદરા રાજ્યના ભારતમાં જોડાણ અંગેની કામગીરી માટે વડોદરાના પ્રથમ દિવાન તરીકે તેમની નિમણૂક કરી. આ એક અત્યંત મહત્વની જવાબદારી હતી. વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં તેઓ મુંબઈ રાજ્યના જાહેર બાંધકામ વિભાગના મંત્રી બન્યા અને વર્ષ ઓગણીસો બાવનથી ઓગણીસો સાહીઠ સુધી મુંબઈ રાજ્યના નાણાં મંત્રી તરીકે તેમણે સેવા આપી. જોકે આ આઠ વર્ષનો સમયગાળો તેમના માટે મહત્વનો હતો, જેમાં તેમણે નાણાકીય વ્યવસ્થાપનનો અમૂલ્ય અનુભવ મેળવ્યો. જોકે અનેક ઉતાર ચઢાવ જોયા પછી તેમને તોતેરમા વર્ષમાં પ્રવેશ કરી લીધો હતો, એટલે કે નિવૃત્તિની વય વટાવ્યા પછી પણ તેમણે પોતાનું કામ ચાલુ રાખ્યું હતું. પરંતુ ગુજરાતની સ્થાપનાની સાથે જ કંઈક એવું થવાનું હતું જેની કદાચ તેમણે કલ્પના પણ કરી ન હતી.
વાત એવી છે કે એપ્રિલ ઓગણીસો છપ્પનમાં રાજ્ય પુનર્રચના પંચની ભલામણમાં ફેરફાર કરવાનો પ્લાન નક્કી થયો. તે સમયે પંડિત નહેરુ અને અગ્રણીઓ ગુજરાતની રચના કરવાની વાત વિચારતા હતા. તે વખતે મુંબઈમાં મોરારજી દેસાઈના મરીન ડ્રાઈવના આશિયાના નિવાસસ્થાને અગ્રણીઓએ બંધ બારણે ચર્ચા શરૂ કરી. મુખ્યમંત્રીને મુખ્યમંત્રી કોને બનાવવા તેને લઈને વિચારણા ચાલી રહી હતી. તે વખતે મુખ્યમંત્રી તરીકે ત્રણ નામની ચર્ચા હતી, જેમાં મોરારજી દેસાઈ, ખંડુભાઈ દેસાઈ અને બળવંતરાય મહેતાનું નામ કેન્દ્ર સ્થાને હતું. જોકે નહેરુ અને અગ્રણીઓની રાજ્ય રચનાની વિચારણાને વળાંક લીધો અને નવેમ્બર ઓગણીસો છપ્પનમાં દ્વિભાષી મુંબઈ થયું. ત્યારબાદ ઓગણીસો સાહીઠમાં ગુજરાતની રચના થતાં ગુજરાતના મુખ્યમંત્રી કોણ બનશે તે પ્રશ્ન ઉદ્ભવ્યો. તે સમયે ખંડુભાઈ અને બળવંતરાયના નામોની વિચારણા કરવામાં આવી, પરંતુ ખંડુભાઈ ઓગણીસો સત્તાવનની ચૂંટણી ઇન્દુલાલ યાજ્ઞિક સામે હાર્યા હતા અને બળવંતરાય સંસદમાં હતા. તેઓ ગુજરાત વિધાનસભાના સભ્ય ન હતા, જેથી તેઓ પ્રથમ મુખ્યમંત્રી તરીકે પસંદ થાય તો છ મહિનામાં ચૂંટણી લડીને જીતી બતાવવાનો પડકાર પણ હતો. છેલ્લા મહાગુજરાત આંદોલનના કારણે ચૂંટણીમાં જીત પ્રશ્નાર્થ હતી, જેથી મુખ્યમંત્રીની પસંદગી કરવાનું કામ ખૂબ જ મુશ્કેલ રૂપ બન્યું હતું. આખરે દ્વિભાષી મંત્રીમંડળમાં ગુજરાતના પ્રધાનોમાં સૌથી સિનિયર જીવરાજભાઈ પર પસંદગીનો કળશ ઢળ્યો અને તે યોગ્ય પણ સાબિત થયો. પરંતુ એવું કહેવાય છે કે સંજોગો આધીન મોરારજીભાઈએ જીવરાજભાઈની પસંદગીનો નિર્ણય સ્વીકાર્યો હોઈ શકે, પણ ઉમળકાથી નહીં. તેનું કારણ એ પણ હતું કે તેઓ પણ મુખ્યમંત્રી પદના ઊંચા ગજાના દાવેદાર હતા. જો કે તે સમયે એવો કોઈ વિવાદ થયો ન હતો. પરંતુ ડોક્ટર જીવરાજ મહેતા સામે વહીવટી માળખું ઊભું કરવાનો મોટો પડકાર હતો. વિધાનસભાની લઈને વહીવટી કચેરીઓ ક્યાં ઊભી કરવી, કોની કોની વરણી કરવી, આ તમામ સવાલો ઊભા હતા. તે સમયે અમદાવાદમાં આંબાવાડી પાસે પોલિટેકનિકના મકાનમાં ગુજરાતનું સચિવાલય શરૂ કરાયું. અસારવા પાસે નવી સિવિલ હોસ્પિટલમાં કેટલાક વિભાગમાં ફેરફાર કરીને ગુજરાત વિધાનસભા ત્યાં નક્કી થઈ. નવરંગપુરા ઇન્કમટેક્સ સર્કલ પાછળ બાળકોની હોસ્પિટલના મકાનમાં હાઈકોર્ટ શરૂ થઈ અને શાહીબાગમાં ડફનાળા પાસે સાબરમતી નદીના કાંઠે મંત્રીઓના નિવાસસ્થાન નક્કી થયા. રાજભવન પણ ડફનાળા પાસે જ નક્કી કરાયું હતું. મુંબઈથી ગુજરાત સચિવાલય માટે ફાળવાયેલા અધિકારીઓ અને કર્મચારીઓની ટ્રેન મુંબઈથી અમદાવાદ ફાઇલો સાથે આવી. મુંબઈના આઈસીએસ સચિવને જેમની વહીવટી પ્રતિભા હતી તેવા એમજી પિમટુક્ટરના અધ્યક્ષસ્થાને સચિવાલય ટ્રાન્સફરની કામગીરી હાથ ધરાઈ.
એવું કહેવાય છે કે પેમ્ટુક્ટર કેટલા બધા કુશળ અને નકશીદાર કે કર્મચારીઓના જૂથો માટે જુદા જુદા રહેણાંકના વિસ્તારો નક્કી કર્યા હતા. વ્યવસ્થા એવી ગોઠવી હતી કે તેમનો સામાન અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર ઉતરે કે તરત જ તેના લેબલના આધારે સામાન પહોંચાડવામાં આવતો હતો. તે સમયે ગુજરાતમાં ડાંગ આવતા કુલ સત્તર જિલ્લા હતા. વલસાડ અને ગાંધીનગર જિલ્લા પાછળથી ઓગણીસો ચોસઠમાં અસ્તિત્વમાં આવ્યા. પ્રથમ બંધારણ મુજબ ગુજરાતમાં વિધાનસભામાં એક જ ગૃહ છે, વિધાન પરિષદ નથી. ગુજરાત વિધાનસભાના શ્રી ગણેશ અઢાર ઓગસ્ટ ઓગણીસો સાહીઠના રોજ થયા. પ્રથમ દિવસે ધારાસભ્યોની શપથવિધિ યોજાઈ અને બીજા દિવસે ગવર્નરનું પ્રવચન થયું. વિધાનસભાનું માળખું રચવા ગવર્નરે કામચલાઉ સ્પીકર તરીકે સુરતના કલ્યાણજી મહેતાને નિમ્યા. ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ તરીકે એસ ટી દેસાઈ નિમાયા, જ્યારે રાજ્યના પ્રથમ Inspector General of Police N Ram Iyer નિમાયા હતા. આ બધી જ નિમણૂકો પર જીવરાજભાઈની નજર હતી. રાજ્ય રચાય તેમાં સિનિયોરિટી સાથે નિપુણ લોકો આવે તે પણ તેઓની દીર્ઘદ્રષ્ટિ હતી. જુદા જુદા બોર્ડ અને કોર્પોરેશનો થયા અને તેના અધ્યક્ષો પણ નીમવામાં આવ્યા. આ બધામાં જીવરાજભાઈએ એક પછી એક અનેક વહીવટી કામો મક્કમતાથી ભર્યા. તેઓ વહીવટમાં ભારે કરકસર કરતા. આ બધા કામો વચ્ચે હવે મોટી જવાબદારી ગુજરાતના વિકાસની હતી. તેમણે પોતાના કાર્યકાળમાં કયા કયા કાર્યો કર્યા અને કેમ તેમને રાજીનામું આપવું પડ્યું તેના વિશે કરીશું વાત. ગુજરાતમાં વિધાનસભા અને સચિવાલય સહિત વહીવટી કચેરીઓ ગોઠવાઈ ગઈ હતી. ડોક્ટર જીવરાજ મહેતા સામે ગુજરાતને વિકાસની દિશા આપવાનો પડકાર હતો. તેઓ દરેક કાર્યમાં નિપુણ હતા એટલે સારું મેનેજમેન્ટ પણ કરી શકતા. આ દરમિયાન ગુજરાતને નવી દિશા આપવા માટે ગુજરાતનું પ્રથમ બજેટ રજૂ કરાયું. ગુજરાતનું પ્રથમ બજેટ રૂપિયા એકસો પંદર કરોડનું હતું. કુલ મહેસૂલી આવક રૂપિયા ચોપન કરોડ હતી અને ખર્ચ અઠ્ઠાવન પોઈન્ટ બાર કરોડ હતો. જીવરાજ મહેતા પાઈ પાઈનો હિસાબ રાખી જાણતા હતા. ઘણા હિસાબો તો તેઓ સ્લેટમાં પણ લખતા. તેઓ રાજ્યનો વિકાસ કરવા માટે બીજી કેટલીક બાબતોમાં નિપુણ હતા અને સાથે કરકસર પણ કરતા હતા. તેમના સમયમાં ગુજરાતના વિકાસનો પાયો નંખાયો હતો. તેમના સમયમાં ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીની રચના કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં તેલનું ક્ષેત્ર મળ્યું ત્યારે એની રિફાઇનરી ગુજરાતમાં જ નંખાશે તેવી સાફ વાત તેમણે કેન્દ્ર સરકારને કરી હતી.
અને કોયલી રિફાઇનરી ભરૂચમાં સ્થપાઈ અને પેટ્રોકેમિકલ્સનો વડોદરામાં વિકાસ થયો. માત્ર ઉદ્યોગ જ નહીં, પણ સયાજીરાવ યુનિવર્સિટી વડોદરામાં તેમણે સ્થાપી હતી. જીવરાજભાઈ રાજ્યના વિકાસ માટે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા હતા. તેમના સમયમાં કચ્છ સૌરાષ્ટ્રને જોડતા સુરજબારી પુલનું ખાતમુહૂર્ત પંદર જાન્યુઆરી ઓગણીસો બાસઠના રોજ થયું હતું, જ્યારે પાંચ એપ્રિલ ઓગણીસો એકસઠના રોજ નવાગામ પાસે નર્મદા જળ સિંચાઈ યોજનાના ડેમનો પાયો પણ નંખાયો હતો. તેમના સમયમાં ગુજરાતમાં દારૂબંધીનો અમલ કરવામાં આવ્યો હતો, જે ગાંધીવાદી વિચારધારાનું પ્રતિબિંબ હતું. તે સમયે પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ ખાતમુહૂર્ત કરવા પણ આવ્યા હતા. આમ જીવરાજ મહેતાએ ગુજરાતમાં વિકાસના બીજ રોપ્યા અને જીવરાજભાઈનો પ્રભાવ સર્વત્ર હતો. મુંબઈ રાજ્ય હતું ત્યારે તે વખતના પ્રધાનો અને આઈસીએસ સેક્રેટરીઓ જીવરાજભાઈની ભારે અદબ રાખતા. રાજ્યના વિભાજન વખતે તેઓએ gujarat માટે હકથી નાણાં ફાળવ્યા હતા. જીવરાજભાઈનું પ્રધાનમંડળ ખૂબ જ બાહોશ હતું. પાંચ પ્રધાનો, આઠ નાયબ પ્રધાનો મળીને કુલ તેર મંત્રીઓ હતા. આ ઉપરાંત તેમની ઇનર કેબિનેટમાં ત્રણ મંત્રીઓ હતા. તેઓ પોતે રસિકભાઈ પરીખ અને રતુભાઈ અદાણી હતા. તેમાં રતુભાઈ ઉપર જીવરાજભાઈના ચાર હાથ હતા. રતુભાઈ માટે નોંધવું જોઈએ કે તેઓ ઘણા જ કુશાગ્ર હતા. તેમણે જીવરાજભાઈને પિતા તુલ્ય ગણ્યા હતા. સમગ્ર તંત્ર પર તેમની પકડ ખૂબ જ મજબૂત હતી. એમ કહેવાય છે કે મોડી રાત્રે પણ પોતાના પ્રધાનો સાથે તેઓ ઇમરજન્સી પ્રશ્નો ઉકેલતા હતા. તેમને લોકપ્રિય થવાની કોઈ હોડ ન હતી. ચિંતા ફક્ત કામની રહેતી અને રાજ્યની રહેતી. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ gujarat વિધાનસભાની સૌથી પહેલા એકસો ને બત્રીસ બેઠકો હતી. વર્ષ ઓગણીસો બાસઠમાં આ બેઠકો વધીને એકસો ને ચોપન થઈ. વર્ષ ઓગણીસો બાસઠની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે એકસો તેર બેઠક ઉપર મેદાન માર્યું. તે સમયે ઇન્દુલાલ યાજ્ઞિકની નવી પાર્ટી નૂતન મહાગુજરાત ઊંધા માથે પટકાઈ. તેને ફક્ત એક જ બેઠક મળી હતી, જ્યારે સ્વતંત્ર પાર્ટીને છવ્વીસ બેઠક મળી હતી. ઓગણીસો બાસઠની ચૂંટણીના પરિણામ બાદ નવું પ્રધાનમંડળ અને નવી વિધાનસભા રચાઈ. ડોક્ટર જીવરાજ મહેતા ફરી એકવાર મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા. નાણાં વિભાગ પણ તેમણે સંભાળ્યો, જ્યારે રસિકલાલ પરીખને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા હતા. પરંતુ ઓગણીસો બાસઠની ચૂંટણી સમયે ઉમેદવારોની પસંદગીમાં જીવરાજભાઈને અને તેમના સાથીઓને કોંગ્રેસની ટિકિટ ન મળે તેવા પ્રયત્નો કરાયા હોવાનું મનાય છે. મોરારજીભાઈની આત્મકથામાં લખેલું છે કે જીવરાજભાઈ ઓગણીસો સાહીઠમાં મુખ્યપ્રધાન થયા ત્યારે તેઓ ઓગણીસો બાસઠની ચૂંટણી સુધી જ મુખ્યમંત્રી પદે રહે તેવું તેમણે સૂચવ્યું હતું.
પરંતુ વિધિની વિચિત્રતા એ હતી કે ઓગણીસો બાસઠની ચૂંટણીમાં બળવંતરાય મહેતા સહિતના દિગ્ગજો ચૂંટણી હારી ગયા, એટલે જીવરાજ મહેતા સિવાય બીજો કોઈ વિકલ્પ હતો નહીં. જીવરાજભાઈ ઓગણીસો બાસઠમાં ફરી મુખ્યમંત્રી બન્યા અને પક્ષમાં જ આંતરિક ડખા શરૂ થયા. ઠાકોરભાઈ દેસાઈ ત્યારે gujarat કોંગ્રેસના અગ્રણી હતા. તેમનો આગ્રહ હતો કે જીવરાજભાઈએ રાજ્યની બાબતોમાં તેમને પૂછવું જ જોઈએ. જીવરાજભાઈ એમ માનતા કે નીતિ વિષયક વાતમાં જ પૂછવું જોઈએ, નીતિ વિષયક સિવાયની બાબતોમાં છૂટ હોવી જોઈએ. તેમની તે વાત સાચી પણ હતી. તેમ છતાં જીવરાજભાઈની પાછળ તેમની ટીકા કરવામાં આવતી. ત્યારબાદ તો ઠાકોરભાઈ દેસાઈએ જાહેર સભામાં એવું પણ કહી દીધું હતું કે હાલની gujarat સરકારને હું કોંગ્રેસી સરકાર નથી માનતો. ઠાકોરભાઈના આ નિવેદન પછી કોંગ્રેસનો આંતરિક ગજગ્રાહ બહાર આવ્યો. એવું કહેવાય છે કે તે સમયે gujarat કોંગ્રેસના ધારાસભ્યોએ જીવરાજભાઈને ઉથલાવા ઘાટ પણ ઘડ્યો હતો. વિરોધ પક્ષના નેતા સ્વ ભાઈ કાકાએ સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો ત્રેસઠના જીવરાજ મંત્રીમંડળ સામે વિધાનસભામાં અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. તે સમયે જીવરાજ મહેતા ચેતી ગયા. તેમને કોંગ્રેસ અને વિપક્ષના ગઠબંધનનો અણસાર આવી જતા અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ તેમણે મંત્રીમંડળ સાથે રાજીનામું આપી દીધું. આ સમયગાળો કોંગ્રેસના ગજગ્રાહની રાજનીતિનો હતો. જીવરાજ મહેતા જેવા સ્વચ્છ અને સિદ્ધાંતવાદી નેતાઓ માટે આવી રાજનીતિ સ્વીકાર્ય ન હતી. કેટલાક ઇતિહાસકારો માને છે કે જો જીવરાજ મહેતા વધુ સમય મુખ્યમંત્રી રહ્યા હોત તો ગુજરાતનો વિકાસ વધુ ઝડપી થયો હોત, પરંતુ તેમના સિદ્ધાંતો અને મૂલ્યો તેમને રાજકીય સમાધાન કરવા દેતા ન હતા. જો કે જીવરાજ મહેતાના રાજીનામા બાદ નવા મુખ્યમંત્રીની વિચારણા શરૂ થઈ. નિરીક્ષક તરીકે દિલ્હીથી લાલ બહાદુર શાસ્ત્રી અમદાવાદ આવ્યા. ત્યારબાદ મળેલી બેઠકમાં બળવંતરાય મહેતાને નવા નેતા તરીકે જાહેર કરવામાં આવ્યા. તેઓ ગુજરાતના બીજા મુખ્યમંત્રી હતા. આવતા અઠવાડિયે શનિવારે વાત કરીશું કે રાજ્યના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા વિશે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.